એક નાનકડા અને શાંત ગામમાં એક વૃદ્ધ ખેડૂત રહેતો હતો. તેનું નામ રામજી હતું. રામજી જીવનભર ખેતર ખેડતા આવ્યા હતા. તે મહેનતુ, સાદી અને અત્યંત નમ્ર સ્વભાવનો માણસ હતો. રામજીનું જીવન ખેતરમાં મકાઈ, ઘઉં અને શાકભાજીની ખેતી કરતા પસાર થતું હતું. તેને ગામમાં દરેક માન આપતા, કારણ કે તે ઘણા વર્ષોથી ગામ માટે નમ્રતાથી પોતાનું યોગદાન આપતો હતો. પત્ની સાથેની અનોખી ગાઢ જોડણી. રામજીનો લગ્ન તેની કરતાં ઘણા વર્ષ નાના ઉંમરના ગૌરી સાથે થયો હતો. ગૌરી સુંદર અને જોમથી ભરપૂર હતી, પણ તેની વિચારો અને જીવનશૈલી રામજીની કરતાં એકદમ જુદી હતી. જ્યારે રામજી શાંતિપૂર્ણ અને સત્યના માર્ગે ચાલનારા હતા, ત્યારે ગૌરી વધુ મોજશોખ અને લાલચથી પ્રેરિત હતી. ગૌરી માટે રામજી માત્ર એક રીત હતા સુખ સવલતો મેળવવા માટે. તે ભલે રામજીને પતિ તરીકે માન્યતા આપતી, પણ તેના મનમાં પતિ માટે પવિત્રતા અને પ્રેમ ઓછો હતો. તેનું મન પોતાના નાજુક અને આકર્ષક શરીરથી ગામના જુવાન પુરુષોને પ્રભાવિત કરવામાં લાગેલું હતું. ખેડૂતની મહેનત અને પત્નીની ઈચ્છાઓ. રામજી પોતાની જમીન અને પશુઓ માટે રોજ ખૂબ જ મહેનત કરતો હતો. સવારથી સાંજ સુધી તે ખેતર ખોદતો અને પાણી આપતો. તેની ઝૂંપડી ભલે નાનકડી હતી, પણ તે દરેક સંબંધ માટે તેની પાસે પૂરતું પ્રમાણ ધરાવતો. બીજી તરફ ગૌરી મનોમન ઈચ્છતી કે તે કોઈ દેશી ઘર, મોજશોખભર્યું જીવન અને અન્ય પુરુષો સાથે સમય વિતાવે. ગામમાં ગૌરીની હંમેશા ચર્ચા થતી. તે ન માત્ર સુંદર હતી, પરંતુ તેમના ગુપ્ત સંબંધો પણ ગામમાં ઘણા લોકો જાણતા હતા. ઘાતક ચલણ. ગૌરીની આકર્ષણની નજરો કેળવતા એક જુવાન પર પડી, જે ગામમાં નવીન ખેતી માટે પ્રખ્યાત હતો. તે પુરુષ જોમથી ભરપૂર, ખડખડાટ તાકાતદાર અને ચતુર હતો. એકવાર તે ગામના મેળામાં મળ્યા અને ત્યાંથી બંને વચ્ચે મીઠી વાતોની શરૂઆત થઈ. જેમ જેમ સમય પસાર થયો, તેમ તેમ બંને વચ્ચેના સંબંધ વધુ પ્રગાઢ થયા. ગૌરીએ જુવાન સાથે મળીને વિચાર કર્યો કે રામજીને રસ્તામાંથી હટાવવો જોઈએ, જેથી બંને પોતાની ઈચ્છાઓ પૂરી કરી શકે. કાવતરું તૈયાર થાય છે. એક રાતે ગૌરીએ રામજીને કહ્યું, આજકાલ ખેતરમાં ગાય બીમાર લાગે છે. જો તમે જતા હશો તો તેને જોવા જઈ શકો છો. રામજી નિર્દોષ અને પવિત્ર મનનો હતો. તે કોઈ જ શંકા કર્યા વગર ખેતરમાં જઈને ગાયને જોવા તૈયાર થઈ ગયો. પણ ગૌરી અને જુવાન ખેતરમાં છુપાઈને રાહ જોઈ રહ્યા હતા. તેમનો પ્લાન હતો કે રામજીને ઘાતક હુમલો કરીને મારી નાખવો.
રામજીની ચતુરતા. જેમ રામજી ખેતર તરફ ગયો, તેમ જ તે ખેતરનું વાતાવરણ જુદું લાગ્યું. તેને પોતાની અંદર શંકા થવા લાગી. તેમ છતાં તે ગાયને શોધવા માટે આગળ વધતો રહ્યો. એક ક્ષણે તે ગાયની નજીક પહોંચ્યો, ત્યારે પાંપણ પાછળથી જુવાન એક શસ્ત્ર સાથે તેના પર હુમલો કરવા દોડ્યો. રામજી ભલે ઉંમરે વૃદ્ધ હતો, પણ ચુસ્ત રીતે સજ્જ હતો. તે તરત જ એ વારને રોકી શક્યો અને બૂમાબૂમ કરવા લાગ્યો. આ બૂમ સાંભળીને ગામવાસીઓ ત્યાં દોડી આવ્યા. સત્ય બહાર આવે છે. ગામવાસીઓએ પકડી પાડીને બંને પાસેથી સાચું બહાર કાઢ્યું. ગૌરી અને જુવાનના કાવતરાનો ભંડાફોડ થયો. ગામના વડીલો દ્વારા ગૌરીને ગામમાંથી તાડી કાઢવામાં આવી અને જુવાનને કાયદાનો સામનો કરવો પડ્યો. પરિણામ અને શિક્ષા. રામજીએ પોતાની શાંતિપૂર્ણ જીવનશૈલી પાછી મેળવી. ગામના લોકોનું તેને વધુ માન મળ્યું. ગૌરી અને જુવાને પોતાના લાલચ અને સ્વાર્થ માટે ભોગવેલું પસ્તાવો શીખવા માટે મહત્વપૂર્ણ પાઠ પૂરો કર્યો. શિક્ષા: લાલચ અને ખોટા માર્ગે ચાલવું અંતે પસ્તાવાનું કારણ બને છે. સત્ય અને ઈમાનદારીનો માર્ગ જીવનમાં સાચું સુખ લાવે છે.